નામ અને પરિચય.
મારું નામ દિલીપસિંહ સિસોદિયા, આકૃતિ સોસાયટીના ચેરમેન છું અને વ- વસ્ત્રાલમાં આવેલી આકૃતિ સોસાયટી એ ત્રીસ વર્ષ થઈ ગયા છે. અમે આ ત્રીસ વર્ષમાં પહેલી વર્ષ પ્રથમવાર તુલસી વિવાહનો કાર્યક્રમ રાખેલો અને સમસ્ત આકૃતિ સોસાયટી પરિવારની ભાવના સાથે એક સાથે જોડાઈ અને અમે આ કાર્યક્રમની રૂપરેખા બનાવેલી. એમાં ત્રણ દિવસીયનો આ પ્રોગ્રામ સતત અમે ઉજવી રહ્યા છીએ. કંકુ પત્રિકા લખવાથી લઈ અને મંડપ મુહૂર્ત, મામેરા, હલ્દી, સ- સંગીત સંધ્યા, અ, શોભાયાત્રા અને હવે લગ્ન વિધિની અમે તૈયારી કરી રહ્યા છીએ. અને અમારા સોસાયટીનો અમારું આમ એક ચેનલ આવે છે ગોકુલધામ, એવું એક પરિવાર તરીકે અમે ગોકુલધામ તરીકે આખી સોસાયટી આ આવા અવારનવાર પ્રસંગો ઉજવતા હોઈએ છીએ. ગણપતિ કો, નવરાત્રિ કો કે જે બીજા જે પ્રસંગો આવતા હોય એ બધા સામૂહિક અમે એક એકતાની ભાવના સાથે ઉજવી રહ્યા છીએ.
અંદર જો, અંદર મહેંદી મૂકે.
ચલન કોણ?
વાહ વાહ વાહ. એ ઠાકર.